હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજે હું તમારી સાથે ઓછી મહેનતમાં ઓછા તેલમાં બનતો દૂધીનો નવો નાસ્તો. બાળકોને દૂધીનું નામ પડતા જ બાળકો ભાગતા હોય છે, પણ આજે ઝટપટ બની જાય એવો સવાર માટે કે સાંજના નાસ્તા માટે એકદમ સરળ રીતે બનાવી શકાય તેવી આ Recipe છે. જરૂરથી ટ્રાય કરજો, પૂરેપૂરો વિડીયો જોજો. જો તમે મારી ચેનલ પર પહેલી વાર હો તો મારી ચેનલને પહેલેથી જ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો ફ્રેન્ડ્સ, આજની આ રેસિપીને સ્ટાર્ટ કરીએ. તો ફ્રેન્ડ્સ, અહીં મેં 500 ગ્રામ જેટલી દૂધી લઈ લીધી છે. આપણે એને કટ કરી અને એની છાલ ઉતારી દેવાની છે. ફ્રેન્ડ્સ, એકદમ સરળ રીતે દૂધીનો આ નાસ્તો છે. તમે જેટલી ક્વોન્ટિટીમાં દૂધી નાખશો એટલો જ આ નાસ્તો સારો બનશે. તો આપણે એની છાલ ઉતારી અને ઝીણી જે ખમણી આવે છે તેમાં આપણે એને ખમણી નાખશું. તો બસ આ જ રીતે તમે ખમણી શકો છો અને જો તમારે ખમણવું ના હોય તો તમે મિક્સરમાં નાખી અને એને ક્રશ પણ કરી શકો છો અને ચોપરમાં પણ એને ઝીણી ઝીણું કટ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, દૂધી ખમણી લીધી છે. હવે આપણે એક બાઉલમાં એને ટ્રાન્સફર કરી દઈશું. તો બાઉલમાં નાખી હવે એક મોટો બાઉલ જેટલો આપણે સૂજી લઈ લઈશું. વજનથી 300 ગ્રામ છે અને એકદમ ઝીણો જે રવો આવે છે તેનો ઉપયોગ કરવાનો છે. અને જો મોટી સૂજી હોય તમારી પાસે તો તમે એને ક્રશ કરીને પણ નાખી શકો છો. હવે એક મોટું બાઉલ આપણે દહીં લઈ લઈશું. જો તમારી પાસે ખાટું દહીં હોય તો આની અડધી ક્વોન્ટિટી નાખવાની છે. મારી પાસે મોળું દહીં હતું એટલે મેં મોટો વાટકો આની અંદર એડ કર્યો છે. તમે છાશનો ઉપયોગ પણ કરી શકો છો અને પાણીનો ઉપયોગ પણ કરી શકો. જો પાણી નાખો તો તમારે આની અંદર લીંબુ નાખવાનું રહેશે. તો હવે ફ્રેન્ડ્સ, હું થોડું પાણી નાખી અને બેટર થોડું ઢીલું કરી દઈશું. બિલકુલ આ રીતે ઢીલું રાખવાનું છે. હવે ફ્રેન્ડ્સ, એને આપણે ઢાંકી અને 10 મિનિટ માટે સૂજી અને દૂધી બે સેટ થઈ જાય એટલા માટે આપણે 10 મિનિટ માટે એને રેસ્ટ પર છોડી દઈશું, જેનાથી સૂજી એકદમ ગળી જાય અને સોફ્ટ થઈ જાય. તો ચાલો, હવે અહીંયા 10 મિનિટ થઈ ગઈ છે. હવે આની અંદર આપણે વેજીસ એડ કરી દઈશું. તો મેં અહીંયા નાની વાટકી જેટલા કેપ્સિકમ કટ કરીને એડ કર્યા છે. કાંદાને આ રીતે કટ કરીને નાખવાના છે. તમને અહીં ભાવતી વેજીસ તમે નાખી શકો છો. વટાણા, લીલા ધાણા, લીલા ધાણાની જેટલી ક્વોન્ટિટી વધારે નાખશો એટલું સારું લાગશે. હવે તીખાશ માટે મેં નાની લીલી મરચી આવે છે તેને કટ કરી એડ કરી છે. તમે એને ક્રશ કરીને પણ નાખી શકો છો કે ખાંડીને પણ નાખી શકો છો. અને આદુને ક્રશ કરીને નાખ્યું છે. એક ચમચી જેટલું જીરું, ટેસ્ટ અકોર્ડિંગ નમક એડ કરી દઈશું. અહીં તમારે ગ્રીન ચીલી ન નાખવી હોય તો તમે ચીલી ફ્લેક્સનો પણ ઉપયોગ કરી શકો છો. હવે થોડી હિંગ નાખી દઈશું. ચીલી ફ્લેક્સ, ઓરિગાનો પણ આમાં સારો લાગે છે, એટલે તમે એને પણ નાખી અને બનાવી શકો છો. હવે સારું એવું મિક્સ કરી દઈશું. અહીં મને થોડું થીક લાગે છે એટલા માટે આપણે થોડું એવું પાણી એડ કરી દઈશું અને એકદમ સોફ્ટ બેટર આપણે અહીં જોઈતું છે, એટલે થોડું પાણી નાખશું એટલે સારું એવું મિક્સ કરશું એટલે એકદમ સોફ્ટ બેટર તૈયાર થશે. તમારે થિકનેસ આ રીતની રાખવાની છે કે તમે આસાનીથી તમે બનાવી શકો અને તે આસાનીથી પલટી જાય, એટલે એની થિકનેસ આ રીતની આપણા બેટરની રાખવાની છે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે ઈનો નાખવાનો છે, જેનાથી જે નાસ્તો આપણે બનાવી રહ્યા છીએ એકદમ સોફ્ટ બને. તો અહીં હું ઈનો નાખું છું એક પેકેટ, થોડું પાણી નાખી દઈશું અને સારું એવું મિક્સ કરી દઈશું. જો તમારે ઈનોની જગ્યાએ તમારે સોડા નાખવું હોય તો તમે એનો ઉપયોગ પણ કરી શકો છો. ઈનોને સ્કીપ કરીને સોડા એડ કરીને પણ બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ રીતનું તમારું બેટર હોવું જોઈએ તો જ એકદમ પરફેક્ટ આ નાસ્તો બનશે. તો અહીં એક ચમચી જેટલું ઓઇલ એડ કરી દઈશું અને જે બેટર આપણે બનાવ્યું છે તેને આની અંદર મૂકી દઈશું અને આ રીતે પાથરી દેવાનું છે. અને જે તેની આઉટિંગ છે તેને આપણે સ્પેચ્યુલાથી એકદમ સેટ કરી દઈશું, જેનાથી જે આઉટિંગ છે એકદમ સારી એવી બનશે અને શેકવામાં પણ સારી થશે અને દેખાવમાં પણ સારી લાગશે. તો આ રીતનું આપણે આઉટિંગને આ રીતે કરી દઈશું. જો તમારે ન કરવી હોય તો તમે એવી રીતે પણ રાખી શકો છો. હવે ઢાંકીને 3થી 4 મિનિટ માટે આને સ્લો ફ્લેમમાં જ આપણે શેકવા દઈશું, એટલે એકદમ સારું એવું બધું જ શેકાઈ જાય અને ચડી જાય, કઈ વસ્તુ કાચું ન રહે. જેટલા ધીમા ગેસે બનશે એટલો જ બહારથી ક્રિસ્પી બનશે અને અંદરથી એકદમ સોફ્ટ બનશે. એટલે સૂજીને સારું એવું પકવા દેવું ખૂબ જ જરૂરી છે. એટલે આપણે ઢાંકીને બંને સાઈડ 3થી 4 મિનિટ માટે, એટલે ટોટલ 7થી 8 મિનિટ માટે આને શેકવાનું છે. તો ફ્રેન્ડ્સ, બનીને છે આજની આ Recipe બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ. સવારના નાસ્તો કે સાંજના નાસ્તા માટે તમારે એકદમ સરળ રીતે ઓછા મહેનતમાં આ નાસ્તો બનીને તૈયાર થાય છે. તમે આ નાસ્તાને લંચ બોક્સમાં પણ આપી શકો છો બાળકોને, એકદમ હેલ્ધી એવો નાસ્તો છે. ફ્રેન્ડ્સ, આજની મારી આ Recipe તમને કેવી લાગી છે તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો સારો લાગ્યો હોય ને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ફ્રેન્ડ્સ, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરવાનું ભૂલશો નહીં. જો મારી આ Recipe તમને સારી લાગી હોય તો વધુમાં વધુ શેર કરજો. વિડીયોની નીચે નોટિફિકેશન ઓન કરી દેજો, જેનાથી મારો વિડીયો તમારા સુધી પહેલો પહોંચે. અને આને હું દહીંના રાયતા સાથે સર્વ કરું છું, જેનાથી બહુ જ સારો ટેસ્ટ આવશે. જરૂરથી આ રેસિપીને ટ્રાય કરજો.